રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો જેમાં જરૂરિયાતમંદ શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી આપવામાં આવશે આખરી હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દીનો રહેવા જમવાનો શુદ્ધ ઘીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવે છે જેમાં એકસો પચાસ જેટલી ઓપીડી તપાસ કરવામાં આવ્યા અને પાંત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવાયા તમામ દર્દીઓને ત્રીજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા

અને ભક્તસિંહ સજાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું બાજુમાં આર કે કોયાણી છે જેઓ પ્રમુખ છે અમારે આ સંસ્થા ઘણા વર્ષોથી આ ચલાવી છે અન્નક્ષેત્ર ચલાવી છે અને દર મહિનાના બીજા બુધવારે નેત્રક એમ કરી છે આ બસો ને બ્યાસીમાં નેત્રક એમ છે અને આજે બતાવવાવાળાની સંખ્યા એકસો ને છત્રીસ છે એમાંથી અમે પાંત્રીક જેટલા વિરનગર ઓપરેશન માટે લઈ જાય વિના મૂલ્યે એક પણ રૂપિયાના ખર્ચ વગર અહીંથી જમાડીને બેસીને જમાડી અને બસમાં લઈ જાય અને વિરનગરના હોસ્પિટલથી ડૉક્ટરને આવ્યા બધાએ કાલે ઓપરેશન કરે પરમદી ચેકિંગ કરીને શનિવારે પાછા એની જ બસમાં અહીંયા મૂકી જાય એક રૂપિયાનો દર્દીને ખર્ચો નહીં ત્યાં જમવાનું આપે અહીંથી અમે જમવાનું મોકલી એટલે આ અમારે દર મહિનાના બીજા બુધવારનો ફિક્સ જ કાર્યક્રમ છે અને કેમ્પ હોય છે એટલે આજુબાજુના ગામડામાંથી અને ધોરાજીમાંથી બહોળી સંખ્યામાં અહીંયા લાભ લે છે તેજાબાપાક્ષત્ર સંચાલિત અને શિવાન વિશ્વ વેદનગરના સહયોગથી બસો ને બ્યાસીમાં નેત્ર આયોજન કરવામાં આવેલ હતું તેમાં એકસો વીસથી વધુ દર્દીઓને મોતિયા જામર પરવાળા વગેરેનું નિદાન કરી ટીપા વિતરણ કરવામાં આવેલ અને ત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વિરનગર લઈ જવામાં આવેલ છે અને તમામ દર્દીઓને અહીંયા ભોજન નિઃશુલ્ક આપવામાં આવેલ છે તથા અહીંના પ્રમુખ શ્રી આરતી કોયાણી સાહેબ સુરેશભાઈ વાઘાઇ સાહેબ વગેરે સંપૂર્ણ સહકાર મળે છે વિપુલ ધોરાજી